સિંગવડ તાલુકામાં મનરેગા કૌભાંડને લઈને તાલુકા પંચાયત કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા તપાસ કરવા માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તારીખ 15/5/2025 ગુરુવારના રોજ સાંજે 4 કલાકે સિંગવડ તાલુકામાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા મનરેગા યોજનામાં થયેલા કૌભાંડ અને ભ્રષ્ટાચારને લઈને સિંગવડ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી અને ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. અને કોંગ્રેસના નેતા જયેશ સંગાડાએ ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લઈ અને સાંસદનો વિસ્તાર છે તેવું કહી અને સાંસદ આના પર ધ્યાન આપે તેવું ખાસ માંગ કરી હતી. જો કે કહી શકાય કે જો સ્થાનિક તંત્ર જ આમાં જરૂરી કાર્યવાહી નહીં કરે તો આવનાર સમયમાં કોંગ્રેસ જે ધરણા પ્રદર્શન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. અને ભૂતખેડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં થયેલા ભ્રષ્ટાચારની વાતો આવી હતી. તેથી વર્તમાન જે સમાચાર જોઈ અને ભૂતખેડી પંચાયતમાં રાતોરાત 7 જેટલા સ્ટોન બંધ બનાવવાના શરૂ કરી દેવામાં આવ્યા હતા અને અત્યારે વહીવટી મંજૂરી આપવામાં આવી નથી તો કેવી રીતે આ બનાવે તેવા અનેક પ્રશ્ન પણ તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવ્યા હતા અને તપાસની માંગણી કરવામાં આવી હતી. તેમાં ઉપસ્થિત યુવા નેતા જયેશ સંગાડાએ કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી પ્રમુખ રમસુભાઈ અટીલા, સરતનભાઈ મછાર જેવા અનેક આગેવાનો હાજર રહ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરા દ્વારા તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની પણ બાંહેધરી આપવામાં આવી છે.
સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને અમે એક રજૂઆત કરી છે કે જે રીતે દાહોદ જિલ્લાની અંદર મનરેગા કૌભાંડ સામે આવ્યું છે અને બારિયા અને ધાનપુરમાં જે રીતે લગભગ 71 કરોડનું એક કથિત ભ્રષ્ટાચાર સામે આવ્યો છે અને સમગ્ર ગુજરાતની અંદર આ ભ્રષ્ટાચારની ચર્ચા છે, તેવામાં આજે અમે સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે કહેવા માંગીએ છીએ કે જે રીતે ધાનપુર અને બારિયાની અંદર તપાસ થઈ એ જ રીતે સિંગવડ તાલુકાના પ્રત્યેક ગામડાની અંદર મનરેગા યોજનાની અંદર છેલ્લા 5 વર્ષના કરેલા કામોની તપાસ કરવામાં આવે તો ચોક્કસપણે બારિયા અને ધાનપુરમાં જે રીતે થયું તે રીતે ખૂબ મોટા માથાઓ કે પછી એજન્સીઓવાળા આમાં સામે આવી શકે એમ છે. ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર વાત કરીએ તો આ મનરેગાનું ભૂત ધૂણતું ધૂણતું ભૂતખેડી ગ્રામ પંચાયતમાં પણ આવ્યું છે. તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે છેલ્લા 4 મહિના પહેલાં આ જ ભૂતખેડી ગ્રામ પંચાયત બાબતે રજૂઆત કરી હતી કે ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર ઘણા બધા કામો કાગળ પર થયેલા છે અને ગઈકાલના જ વર્તમાનપત્ર ન્યૂઝપેપરની માધ્યમથી, આજના જ ન્યૂઝપેપરના માધ્યમથી આપણે આ એક સમાચાર પત્ર હું તમને બતાવીશ કે ભૂતખેડી ગ્રામ પંચાયતની અંદર 7 જેટલા સ્ટોન બંધના કામ એક જ દિવસની અંદર તાત્કાલિક ચાલુ કરવામાં આવ્યા છે. શા માટે ચાલુ કરવામાં આવ્યા છે? શું આ જૂના કરેલા ઓન પેપર કરેલા કામો છે તેને ઢાંકવાની કોશિશ થઈ રહી છે? શું આ તપાસની બીક લાગી રહી છે એટલે તાત્કાલિક આ 24 કલાકની અંદર 7 7 સ્ટોન બંધ બનાવવામાં આવે એટલે શું કહેવામાં આવે?
એટલે આજે તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે આ રજૂઆત કરી છે. સાથે સાથે મારે સ્થાનિક માનનીય સાંસદશ્રીને કહેવું છે કે સ્થાનિક વિસ્તારમાં સાહેબ આપની લોકપ્રિયતા હજી પણ હોય એવું લાગી રહ્યું છે, તો આપ પણ સાહેબશ્રી અહીંયા આ બાબતની અંદર નિષ્પક્ષ તપાસ થાય એ દિશામાં પગલાં ભરશો, અન્યથા લોકલ ભારતીય જનતા પાર્ટી અને સ્થાનિક આ મનરેગા તંત્ર ભેગું થઈ અને તમારી આ સત્તા ખાઈ જશે. સ્થાનિક લેવલ પર કંઈ કામ થયા નથી, સંપૂર્ણપણે બોગસ અને બધું ઓન પેપર ચાલી રહ્યું છે. એટલે જો આવનારા સમયમાં આપ સાહેબશ્રીને ભારતીય જનતા પાર્ટીની સત્તા અહીંયા બચાવવી હોય તો ચોક્કસપણે સિંગવડ તાલુકાની અંદર થયેલા આ તમામ ખોટા કામોની ન્યાયિક તપાસ થાય એ રીતની અમારી માંગણી છે.
જો તમે આવેદનપત્ર તાલુકા વિકાસ અધિકારી સાહેબને આપ્યું છે અને જો આગળ કોઈ કાર્યવાહી નહીં થાય તો તમે શું કરશો સાહેબ?
અમે લોકો આવનારા 10 દિવસ બાદ આજ સિંગવડ તાલુકા પંચાયત કચેરીની અંદર સમગ્ર દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ સાથે અચોક્કસ મુદ્દતના ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કરીશું.